એક એવું કામ કરવું છે કે અમારે એક યજ્ઞ કરવો છે, અમારે એક મંદિર કરવું છે અને એના માટે અમને માં તું મુહૂર્ત દે, અમને આશીર્વાદ દે. અને સાહેબ, ઘણા માણસો એમ કહેતા કે માએ તારીખ વાર લખીને આપ્યા? તો કે ના સાહેબ, અમારી માં કોઈ દી તારીખ વાર લખીને ન આપે. તારીખ વાર કોણ લખે સાહેબ? વેદિયા લખે, માં ન લખી શકે. પ્રત્યક્ષ વાત કરું છું. મને કે તારીખ, તો કે તારીખ ન હોય. વાર, તો કે વાર ન હોય. તો કે સમય, સમય ન હોય. સાહેબ, એક એમ કહે છે, કથિરા પરિવારનું સંતાન સુઈ રે અને રાતે સપનામાં આવીને આશાપુરા ભેગી આવીને અમારી રૂપલ એમ કહે છે કે બાપ, હવે કથિરા જાગી જા, તારો ટાણું આવી ગયું છે. આને માં કઈ અગાય. એના માટે તારીખો લખવા ન જ આવી જોઈએ મારા બાપ. અને આની તારીખો ક્યાં સુધી હાલે સાહેબ? કોર્ટની તારીખ હોય, બાકી મોતની તારીખ કોઈ નથી આપી. હે, મોતની તારીખ કોઈ નથી આપી. રાધનપુરના નવાબને એમ જ કીધું તું, અમારી આઈ ભલા માણસ જોઈ લો, વરાણાના પાદરમાં વેવાવાળી ભગવતી એટલું કીધું તું કે નવાબ, હવારનો પોર થઈને જો તને ભરખી ન લ્યું ને તો તો હું વરાણા વાળી ટળી જાઉં ભલા માણસ. હે, કે હવારનો પોર થાય ને ભરખી ન લ્યું, માં હવારના પોરમાં તો હવ ભરખે, 12 કલાકની વાર છે. હે, કે હવારનો પોર થાય માં, 12 કલાકની વાર છે, એમાં તો તું ગઢવીની દીકરી શું કહેવાય, ભરખી જાય 12 કલાકની માલિપા. અરે એ નવાબ, 6 કલાકની માલિપા લઈ લઉં. તો કે માં, 6 કલાકમાં કોક દી બારે નીકળું ને એરું આફડી જાય, એમાં હું મરી જાઉં, એમાં નવીનતા ન કહેવાય. અને તેથી એટલું બોલી હતી, 6 સેકન્ડ થવા દઉં તો તો હું વરાણા વાળી ટળી જાઉં ભલા માણસ. હે, કે 6 સેકન્ડ જો થવા દઉં, અહીંયાથી ડગલું હાલવા દઉં હું. સાહેબ, એની ક્યાં વાત કરો છો? માણસને ભરખી જાય, પણ એટલું જ નહીં, ખોડલ પાતાળની માલિપા જાય અને આ બાજુ હુજને ઉગવાનું થાય. અને અમારી આઈએ એક જ ભેળિયો નાખ્યો તો જો હવે તને ઉગવા દઉં તો તો હું ભલા માણા આઈ ભગવતી એમ કહે છે કે આવડની આણો અન લાજાળો લોપે ના, પછી ભરે ન ડગલું ભાણતું કર્મે કસુંબો રાવત બાપ, હું ખોડલની બેન આવડ બોલું છું, જો તું ઉગી જાય ને તો તો બાપ અમારા તત્વ લાજે છે, એટલા માટે આ ધાબળી નાખું ઉગવા ન જો ભલા માણા. ઈ દાખલા દઈ શકતી હોય, આના માટે બીજી કઈ વાત કરવી? હા, અમારે ધૂણી દાણા નતા. હમણાં એક ભોપો ધૂણવા બેઠો, જોજો મજાની વાત છે. એટલે એમાં ધૂણતો ધૂણતો કે ઈ માંગ માંગ, કેટલા દાણા આલું? ઓલો કે 12 મહિના હેડે એટલા. ભોપો હલવાણો, એટલા કે મારા પાસે નથી. મજાની વાત છે માંગવાનું, અમારે જવાન માંગવાનું કહેતી હું જઈશ ને. હા, હમણાં એક ભાઈ ભેં માંદી હતી એટલે ભોપા પાસે ગયો. એ કે ભોપા, મારી ભેં માંદી થઈ, દોયડો કરી દ્યો. એ કે 10 કરી દો. 10 દોયડા કર્યા ને દીધા ને પછી આમ 10-15 દી થયા ને ભેં હાજી થઈ ગઈ. એ કે હવે ભોપા આખડી શું કરવાની? એ કે હાકર બારોબાર જોખી નાખો.
સાહેબ, હાકર બારોબાર જોખે, અહીંયા ધતિંગ હોય, અહીંયા આયુ ન હોય, મારા બાપ, આને ક્યાં આપણે લઈને જવું જોઈએ? હે, હાકર બારોબાર જોખાવે એ તો ઈ જ કહેવાય, ધતિંગ જ કહેવાય ને, દોરા ધાગા કરી નીકળે. મને કે અમારે અમને ઘણી વખત કે ગઢવી તમે બોલો અને પડી જાય, આની કારણ શું છે ભલા મને? તમે બોલો અને સાહેબ જોજો, આની વાત તમને એટલા માટે આપણે મજામાં બેઠા છો, ભાવ આરે બેઠા છો એટલા માટે. હમણાં મને એક ભાઈએ પ્રશ્ન મને કર્યો, મને કે ગઢવી શેમાં આવે? મેં પૈસા આવે તો બસમાં આવે ને ગાડીમાં આવે, હોય એ રીતે હોય. પણ સાહેબ, એક પૈસો ન હોય નેહડાની માલિપા, એક પાંચ્યું ન હોય. અને અમારી રૂપલાઈ એમ કીધું કે મારે 3.5 પાડા ચારણો ભેગા કરવા છે. તેથી બાપુ એટલું કીધું તો બેટા આપણી પાસે પૈસા નથી અને તું 3.5 પાડા કઈ રીતે ભેગા કરી શકીશ? હે, કે મારી પાસે પૈસા નથી, તું 3.5 પાડા કેટલો ભેગા કરી શકીશ? અને તેથી આઈ રૂપલ એટલું કહેતા હતા કે બાપુ મને નાગાઈ માથે વિશ્વાસ છે, ઈ આ તારા 3.5 પાડાનો બેડો પાર ઉતારી દે હે બાપ. ઈ નાગાઈ અને એ નાગબાઈ માથે એટલો જ વિશ્વાસ રાખ્યો હતો કે હે નાગબાઈ, તું જો સતયુગની માલિપા તારી ધજા ફરકાવતી હોય તો બાપ મારે તારા નામ ઉપર આ કલયુગની માલિપા 52 ગજની ધજા ફરકાવવી છે. સાહેબ, ઈ આ વિશ્વાસની જ્યોત તમારી સામે બેઠી છે. એના હું વખાણ નથી કરતો સાહેબ, જે એના પરચા છે એની હું વાતો કરવા માટે બેઠો છું ચારણ તરીકે. હા, હું એટલા માટે આપણે જે જે તત્વ તમને મને મળ્યા છે ને એના પાસે જવું પડે છે. જ્યાં તમને માણસ અહીં મળે ને એના પાસે જવું પડે. સમજો છો, રામાયણમાં મોરારી બાપુ બહુ મસ્ત દાખલો આપે છે કે લંકાના રણ મેદાનની માલિપા જેથી રાઘવ યુદ્ધના મેદાનમાં ઉતર્યો અને તેથી એમ કહેવાય છે કે લંકાપતિ લંકેશ છે રાવણે જાય અને એના ભાઈ કુંભકર્ણને જગાડ્યો કે હાલ આપણે યુદ્ધ કરવું છે, ભગવાન રામની હારે યુદ્ધ કરવું છે. અને સાહેબ એમ કહેવાય છે કુંભકર્ણ યુદ્ધના મેદાનની માલિપા આવે અને યુદ્ધના અહીં કહેવાય છે ગુંગિયા ઢોલ વાગે અને એ સમયે કુંભકર્ણની દ્રષ્ટિ છે વિભીષણ માથે પડી જાય એટલે વિભીષણના મુખમાંથી શબ્દ નીકળી ગયા કે ધન્ય હે ધન્ય વિભીષણ વાતા, હે બાપ તને ધન્યવાદ છે, તને ધન્યવાદ છે, તને ધન્યવાદ છે. અને તેથી રાવણે આવીને એટલું કીધું તું કઈ રીતે એને ધન્યવાદ દે છે, એ આપણા દુશ્મનનો પક્ષ લઈને ઉભો છે. અને તેથી કુંભકર્ણે એટલું કીધું તો હારા માણસનો સંગ કરે ને એને તો ધન્યતા જ હોય ભલા માણસ. હારા માણસનો તમે સંગ કરી લ્યો ને સાહેબ તો એના માટે ધન્યતા જ હોય. મને કે હારો માણસ ગોતવો ક્યાં? તો મેં કીધું પોપટલાલ કાકા. હે, હારો માણસ ક્યાં ગોતવા જવા? તમે જોઈ લો ભલા માણસ, એમ કે 160 નું જોડું થાય તો 160 વૃક્ષ જાગૃત થઈ જાય. 160 નું અમારા કે કુટુંબમાં જોડું થઈ જાય તો આ 160 વૃક્ષ થઈ જાય સાહેબ. આનાથી મોટો કયો હોઈ શકે?
હે હમણાં કીધું ને મારા નથુભા કહેતા હતા કે મોર આવે સાહેબ, મોર નહીં, આ તો ભગવતીઓને આવવું પડે, કારણ કે એવું અટલ વચન લઈને બેઠો છે આ પોપટ કાકો. એટલા માટે ભલા માણસ કે હું મારા સમાજને માટે જ્યોત લઈને નીકળ્યો છું સાહેબ, એ સમાજને જાગૃત કરવા માટે. એટલે માં ભગવતી આવી અને એ કથીરા પરિવારના બાળકને ઉભાડ્યું, જગાડીને એટલું કીધું હતું, બાપ હવે તારે અહીંયા કને એક જ્યોત જગાવી લે. માં ભગવતી આશાપુરાના નામની સાહેબ એના આશીર્વચન થાય અને હિતે હિતે 80-80 લાખ રૂપિયાના મંદિર થતા હોય તો એ તો આ જાગતી જ્યોતનો પરચો છે સાહેબ, એ તો આ માં ભગવતી રૂપલનો પરચો છે. આનો કયો પરચો હોય કે હે, આનાથી મોટા કયા પતા? એટલે કેવું પડે કે મારી તારા પરચાનો નહીં પાર, એ રૂપલ જાય તારા પરચાય પરમ પાર. હે માં, જેટલા ગુણ ગાવું એટલા તારા ઓછા પડે છે બાપ, કારણ કે તારા તો અનેરા પરચા છે. અને મજા છે સાહેબ, પરચા હારે બેઠા નકા ત્યાં તો વોટ્સઅપ ને મોબાઈલ નો જમાનો છે સાહેબ. અત્યારે તમે જોઈ લેજો, અત્યારની ક્યાં વાત કરો છો, સતયુગની માલિકા પરચા લેવા માટે નીકળ્યા છે માણસો. ભગવતીઓની હારે જ્યારે બેડલો માંડ્યો છે સાહેબ. હા, જ્યારે ભગવતીની સામે મીટ માંડે એટલું જ નહીં સાહેબ, નાગબાઈની 11 વર્ષની ઉંમર હતી, સુરતની બજારમાં હરદોગની હારે એ નાગબાઈમાં નીકળે અને એમાં એવું સુરતની બજારમાં બનવું છે કે એક ગાય મરલ પડી હોય છે અને એનો ગોવાતી છે એ ગાયનો રખેવાળ છે, એ મા પાસે આવીને એટલું કહે છે કે માં, મારે એક દૂધની આસરી હતી અને એને આજ કુદરત ખેંચી ગયો. અને સાહેબ તેથી ભેળીઓ માથે ઓઢાડીને એટલું કીધું હતું કે માં, આ જો કરગરતું હોય તો તારાથી મરાય નહીં. હે બાપ, તારો ગોવાળ જો કરગરતો હોય તો માં તારાથી મરાય નહીં. સાહેબ એ નાગબાઈ માની 11 વર્ષની ઉંમર અને ગાય માથે ભેળીઓ ફેરવે અને સાહેબ ગાય ઊભી થઈ જાય. અને આ વાત છે બરોબર એમ કહેવાય છે કે સુરતના નવાબને ખબર પડે છે કે કોક ચારણ આવ્યો છે એના ધતિંગ કરવા માટે, અમારી બજારમાં કોક ચારણ આવ્યો છે અને દીકરીને હારે લઈને આવીને ધૂણવાના દાખલા કરે છે. હે કે આ સુરતની બજારની માલિકા કોક ચારણ આવ્યો છે, એની હારે 11 વર્ષની દીકરી છે, એને કાલે ધૂણી અને ગાયને ઊભી કરી છે, ગાયને બેઠી કરી છે. એટલે જાઓ એ ચારણને અને એની દીકરીને હાજર કરી દો. મારી આ 70 ખાન 72 ઉમરાવની કચેરીની ઠાઠ જામેલી અને એની માલિકા આઈમાને લાવવામાં આવ્યા અને એટલો જ પ્રશ્ન કર્યો હતો કે તે ગાયને ઊભી કરી વાત સાચી? તો કે હશે, મારો કુદરત કરે હોય ભલા માણસ. એના મુખમાંથી શબ્દ ન નીકળે. આ પોપટ કાકા નથી કહેતા કે મેં નથી કર્યું, આ તો મારા સમાજનો જહ છે ભલા માણસ. હે હારો માણસ કોઈ વખાણ જાતે ન કરે કે આ મેં કાર્ય કર્યું છે, આ મેં કાર્ય કર્યું છે. સાહેબ એ તો બોલે લોકવાયકા કામ કરતી હોય, એને ન કહેવાની જરૂર પડે, લોકોના મુખમાંથી શબ્દ નીકળતા હોય. એટલે આ કને એમ કહે છે, એક નવાબ છે, એને પ્રશ્ન કર્યો કે હે ભાઈ, હે દીકરી, તે આ વાત સાચી છે? તું ધૂણવાના દાખલા કરે એ વાત સાચી છે? અને તેથી એમ કીધું તું કે જુનાણાના એ સુરતના નવાબ, મેં કોઈ ગાયને ઊભી નથી કરી. તો કે આ બધા માણસો કે જૂઠું છે?
અને તેથી નાગબાઈ માની એમ કહેવાય છે પ્રકૃતિ ફરી અને એટલું જ કીધું તો સુરતના નવાબ, આ તો ધૂણીને ગાય મેં હાજી કરી છે, બાકી તું જાણતો હોય ને, તું જાણતો હોય ને, હવાનો જો તારી હુરમને નો ધોણાવું તો હું નાગબાઈ મોણિયા વાળી કરી જાઉં ભલા. હે કે સવારનો પોર થાય ભલે યુગ્યા ભાણ ભાણ તિહારા ભામણા મરણ જીણ લગમાણ કરમે કસપ રાઉત કે દેવી કે ડાકલા કે પૂજે પાખણ, પણ રાત ભાગે રાણા તો કરમે કસપ રાઉત સપ્તના ઘોડા લઈ હુરીનારાયણ સે દૂધનો કટોરો પી અને બરોબર હવારના પોરમાં એમ કહેવાય છે નીકળે. અને આ બાજુ સાહેબ ઈ નવાબની હુરમ તો ધૂણે ધૂણે પણ આખી સુરતની બજાર ધૂણતી હતી ભલા. હે કે નવાબ તો ધૂણે એમાં નવીનતા ન હોય સાહેબ, સુરતની બજાર ધૂણતી હતી. અને નવાબે આવીને એટલું કીધું હતું કે હે માં, હે બાપ, હવે તું ખમૈયા કરી લે. અને તેથી નવાબને એટલું કીધું હતું કે હું 11 વર્ષની ચારણની દીકરી છું, આના દાખલા લેવા માટે નીકળ્યો છું, બાકી 70 વર્ષની લેવા માટે જેથી મોણિયામાં આવ્યો હોય ને સાહેબ, એની શું સત્તા છે કે નાગબાઈ સામે મીઠ માંગી શકે? હે એ બધા બધા ઘોડાની ઘમસણ હાલતી હતી અને મોણિયા એમ કહેતા તો નાગબાઈને એક મોણિયા ખાલી કરી દે, મોણિયા ખાલી કરી દે. અને નાગબાઈ એટલું કીધું હતું કે હે માંડલિક, તારું મોણિયા હશે ને તો અમે દઈ દેવું બાપ, અમારા નેહડામાં આવા તારા મોણિયાની જરૂર નથી. હું ધારું તો 1000 મોણિયા ઊભા કરી શકું, ઈ ભગવતી છું ભલા. હે કે ધારું તો નહીં બાપ, માંડલિક સાંભળી લે કે ધારું ને તો હવાર એક નહીં પણ 1000 મોણિયા હું ઊભા કરી શકું, ઈ ભગવતી છું, તારા મોણિયાની મને પડી નથી. અને સાહેબ ત્રીજી વખત જ્યારે કીધું ને.